નમસ્કાર, જય બ્રહ્માણીમાં. અ, ઈડર તાલુકા પશ્ચિમ વિભાગ અને prajapati સમાજ દ્વારા એક સરસ મજાની મુહિમ, એક સરસ મજાની થીમ, મારો અવાજ સમાજ સુધી, એક સરસ મજાની થીમ અંતર્ગત જે કામગીરી શરૂઆત કરવામાં આવી છે, જેમાં સમાજના જ મિત્રો દ્વારા એમના અવાજને સમાજ સુધી પહોંચાડી અને એક તાંતણે બાંધવાના સરસ મજાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે નાના નાના ભૂલકાઓમાં પણ અલગ અલગ વિષયોને લઈને શિક્ષણની સાથે સાથે વેલ્યુ એડેડ એજ્યુકેશન, જેના ઉપર આજે સરકાર પર ભાર મૂકી રહી છે, એવું એક નાના નાના મુદ્દાઓ ઉપર પોતાના વિચારો બાળકો વ્યક્ત કરી રહ્યા છે. જાણી અને સાંભળીને ખરેખર આનંદ થઈ રહ્યો છે અને એ બદલ આપણા સમાજના પ્રમુખશ્રી તેમજ ઉત્સાહી નીરવભાઈને પણ ખાસ અભિનંદન પાઠવું છું. મિત્રો, અ, પર્યાવરણ બચાવો અંતર્ગત સરસ મજાની વાતો પણ થઈ છે. રક્ષાબંધન રિલેટેડ પણ બહુ બધી વાતો થઈ છે. આમ તો ઉત્સવ માટે તો એવું કહેવાય છે કે ભારતીય માણસો તો એવું કહી શકાય કે ઉત્સવ પ્રિયજનાહ, એટલે કે ભારતીય માણસો જે છે ને એ તો ઉત્સવોના જ પ્રિય છે. ભારતની અંદર એમાંય ખાસ કરીને ગુજરાતમાં તો અલગ અલગ થોડાક થોડાક સમયગાળા દરમિયાન અલગ અલગ પ્રકારના પ્રસંગો આપણે ઉજવતા રહેતા આવ્યા છીએ અને ઉજવીએ છીએ. હમણાં જ આપણે રક્ષાબંધનની સરસ મજાની ઉજવણી કરી છે. વિથિન શોર્ટ ટાઈમ ગણેશજી પણ આવશે, નવરાત્રિ પણ આવશે, મહાશિવરાત્રિની જો આપણે વાતો કરતા હોઈએ, એટલે કે હિન્દુત્વની અંદર પણ એવા અનેક અલગ પ્રસંગો છે કે જેનું સરસ મજાનું આયોજન આમ તો આદિ અનાદિકાળથી થતું આવ્યું છે. જોકે ઉત્સવો કેમ ઉજવવા જોઈએ એના પાછળનું એક લોજિક એવું પણ છે કે ભારતીય અને ગુજરાતી લોકો પોતાના વ્યવસાયોમાં એટલા બધા વ્યસ્ત હોય કે પછી પોતાની સરકારી નોકરી હોય કે કોઈ પણ પ્રકારની નોકરીમાં એટલા બધા અસ્ત આમ આમ કહેવાય વ્યસ્ત હોય છે કે પોતાની મનોરંજન માટે કંઈ કરી શકતા નથી. પણ એટલા એટલા અંતરે ઉત્સવો એટલા માટે ગોઠવવામાં આવેલા છે કે એ બહાને કમસે કમ પોતાના કામગીરીમાં વ્યસ્તતામાંથી પણ સમય કાઢી પરિવારજનોની સાથે રહી શકે, એકબીજાના મિત્રોને મળી શકે, અથવા તો આપણે આજે સગા સંબંધીઓ છે એમની જોડે એકાદ બે દિવસનો સમય વ્યતીત કરી શકે અને સરસ મજાનું એક આમ કહેવાય ને એકતાભર્યું પર્યાવરણ ફરી એકવાર ઊભું થાય. એટલે રક્ષાબંધનમાં આપણે કેવું જોયું, ગમે તેટલી વ્યસ્તતાઓ વચ્ચે પણ બહેન અને ભાઈને એકબીજાને ઘરે જવું અને એકબીજાને આનંદ માણવો અને કેવું સરસ મજાનું આયોજન થાય છે. નવરાત્રિની અંદર પણ એકબીજાના મિત્રોના ઘરે જઈશું. નવરાત્રિમાં આમ તો સોસાયટીના મિત્રો એકબીજા સાથે ક્યારેય મળવાનો પ્રસંગ બનતા નથી, પણ આ બહાને સરસ મજાની રીતે રાત્રે બધા ભેગા થાય, હળીમળીને માતાજી સમક્ષ પોતાના કાલાવેલા કરે. એટલે કહેવાનો અર્થ એ કે વેદો અને અનાદિકાળથી પણ તહેવારો માટે એવું કહેવાયું છે કે એકબીજાની સાથે હળીમળીને રહે અને પેલું કહે ને, સમયની વ્યસ્તતા વચ્ચે પણ પોતે સમય કાઢી અને એકબીજાની સાથે હરીમરીને રહે એવા પ્રકારના પ્રયાસો છે. સાયન્ટિફિક રીઝન પણ છે. રાષ્ટ્રીય પર્વોની પણ આપણે ઉજવણી કરતા હોઈએ છીએ. ક્રિશ્ચન સંપ્રદાયની વાતો છે, એ પણ પોતાના પ્રસંગો, પોતાના તહેવારોની સરસ મજાનું આયોજન કરે છે અને ઉજવણીઓ કરે છે. એટલે ખરા અર્થમાં જો કહેવું હોય તો એક જ મારી અપીલ છે કે જે પણ તહેવારો આવે જે પણ તહેવારો આવે એમાં એકબીજાને ઘરે જવું અને એને ખરા દિલથી જો ખરેખર ઉજવવામાં આવશે તો મને લાગે છે કે આપણે જે ઉત્સવોનો ઉજવણી માટેના જે પ્રયાસો હતા, એનો જે ઉદ્દેશ હતો, એનો જે હેતુ હતો, તે ખરેખર ફલિતાર્થ થશે. માત્ર વોટ્સઅપના માધ્યમથી કે વોટ્સઅપ યુનિવર્સિટીથી એકબીજાને શુભેચ્છાઓ પાઠવી દેવાથી તહેવારોની ઉજવણી નથી થતી, પણ સરસ મજાની એક મુહિમ વચ્ચે પણ એકબીજાના ઘરે જતા રહીએ, તહેવારોનું સેલિબ્રેશન આપણે જે કહીએ છીએ એને ઉજવણી કરતા રહીશું તો ખરેખર એકબીજાની સાથે આત્મીયતાથી આપણે જેને કહીએ છીએ એ મરેલા રહીશું એવું ચોક્કસ હું માનું છું. તહેવારોનું સરસ મજાનું આયોજન કરતા રહીએ, ઉજવણીઓ કરતા રહીએ અને આપણા સમાજમાં પણ આવા અવનવા ઉત્સવોની ઉજવણીઓ જે થઈ રહી છે, વિદ્યાર્થીઓના શબ્દોના માધ્યમથી પણ જે વાત સમાજ સુધી પહોંચાડવાના પ્રયાસો થઈ રહ્યા છે, ખરેખર એક અદ્ભુત વાત છે. બસ સરસ મજાનો સમાજ રહે, સંપીને રહે, ટેકેલો રહે અને એક રહે એવી અભ્યર્થના સાથે જય શ્રી કૃષ્ણ.
જય મા બ્રહ્માણી. મારું નામ પ્રજાપતિ પૂજા સંજયભાઈ છે. હું આજે શ્રી ઈડર તાલુકા પશ્ચિમ વિભાગ પિસ્તાલીસ ગામ દ્વારા યોજાયેલ મારો અવાજ સમાજ સુધી કાર્યક્રમમાં તહેવારો અને તહેવારોના મહત્વ વિશે કહેવા જઈ રહી છું. તહેવારો त्योहारों की खुशियां मन को उत्साह और उमंग से भर देती है. त्योहारों की खुशियां मन को उत्साह और उमंग से भर देती है. सतरंगी जीवन के सात रंगों का, सतरंगी जीवन के सात रंगों का हमें दीदार करा देती है, दीदार करा देती है. આજકાલના મોડર્ન, ફાસ્ટ અને બિઝી એવા કન્ટિન્યુઅસ કે જીવનકાળ દરમિયાન આપણા જીવનમાં આવતી ખુશીઓના લહેરને બ્રેક એટલે જ તહેવારો. પરંતુ ભારત જેવી ભાતીગળ સંસ્કૃતિ ધરાવતા દેશોમાં ઉત્સવો, પર્વો અને તહેવારોની ઉજવણી તો યુગો યુગોથી ચાલતી આવી છે અને તેથી જ આપણા દેશની સાંસ્કૃતિક એકતા અખંડ રહી છે. ઉત્સવોની પ્રાચીનતાનું નિરીક્ષણ કરતા જણાય છે કે ઉત્સવોની પ્રાચીનતાનું નિરીક્ષણ કરતા જણાય છે કે ઉત્સવ શબ્દનો પ્રથમ પ્રયોગ અને પ્રારંભ એ ઋગ્વેદમાંથી સરી આવ્યો છે તથા ઉત્સવ શબ્દનો ઉદ્ભવ એ સુધાતુમાંથી થયો છે અને સુધાતુનો અર્થ થાય છે કે ઉત્સાહ આપવો અને પ્રેરણા પૂરી પાડવી. એટલે જ music is every day and every time, that means festival. Then festival of so good musics, એટલે કે દરરોજ, દરેક ક્ષણે અને દરેક દિવસે સંગીતનો અહેસાસ એટલે જ તહેવારો. તહેવારો એ ખૂબ સારા સંગીત છે. આમ તો આપણો દેશને તહેવારોનો દેશ કહેવામાં આવે છે, કારણ કે અહીંયા અલગ અલગ જાતિ, અલગ અલગ ધર્મ અને અલગ અલગ સભ્યતાના લોકો રહે છે અને બધા લોકો ભેગા મળીને આપણા દેશને વિભિન્ન તહેવારોનો સમૂહ બનાવે છે. અને એટલે જ કહેવાય છે કે ઉત્સવાનામ વિવિધતાનામ અસ્ય દેશસ્ય વૈભવમ, ઉત્સવાનામ વિવિધતાનામ અસ્ય દેશસ્ય વૈભવમ. અને આ તહેવારો જ એ આપણા દેશની અખંડતા, પ્રભુત્વતા અને ભાઈચારાનું પ્રતીક છે. તહેવારો તહેવારો એટલે શું એ હું એક જ વાક્યમાં કહીશ કે પરંપરા, સંસ્કૃતિ અને આપણી વિરાસતોને ખુશી, શાંતિ અને સદભાવની સાથે મનાવવામાં આવતો એક વિશેષ દિવસ એટલે જ તહેવારો. તહેવારોનું મહત્વ તહેવારોનું મહત્વ એ છે કે આપણા રોજિંદા જીવનકાળ દરમિયાન આપણા નૈતિક અને સામાજિક કાર્યોને તહેવાર એ મનોરંજનની સાથે ભરી દે છે તથા એકબીજાની સાથે આપણા જોડાય થયેલા સાંસ્કૃતિક અને ધાર્મિક ભેદ મતભેદોને તે જુદા પાડવામાં મદદ કરે છે. તથા તહેવારો એ એક લોકોને એકજૂટ કરી દે છે તથા એક સમૂહિત કરી દે છે અને માત્ર ખુશી અને ઉત્સવના એકમાત્ર ઉદ્દેશથી જ લોકો ભેગા થઈ જતા હોય છે. તહેવારો આપણા જીવનને જીવનમાં બદલાવ લાવે છે અને તહેવારો આપણને આપણી સંસ્કૃતિથી જોડી રાખે છે. હા, પરિવર્તન એક માણસનો સહજ સ્વભાવ છે અને પરંતુ પરિવર્તનશીલતાથી જ એક આકર્ષણ જોડાયેલું હોય છે અને તેથી જ તહેવારો એ આપણા જીવનમાં નવીનતા લાવતા હોય છે. તહેવારો એ આપણા જીવનમાં ખુશહાલી અને ઉમંગ ભરી દેતા હોય છે તથા તહેવારોથી આપણા મનમાં એકતા, અખંડતા, વિશ્વ બંધુત્વતા, ભાઈચારા અને દેશભક્તિ તથા એકબીજા પ્રત્યેની સમન્વયતાની ભાવનામાં વધારો થાય છે. અને એટલે જ કહીશ કે શત્રુ નહીં સંબંધી છે, રાખો એવો વ્યવહાર. શત્રુ નહીં સંબંધી છે, રાખો એવો વ્યવહાર. સાથે મળીને મોજ કરીશું, સાથે મળીને મોજ કરીશું, જ્યારે આવશે તહેવાર, જ્યારે આવશે તહેવાર. અને મારી વાતને એક વાક્ય કહીને વિરામ આપીશ કે એક થા ત્યોહાર जिसमें सब साथ आए, सब पास आए. एक था त्योहार जिसमें सब साथ आए, सब पास आए. खुशी खुशी मनाने का फिर से, खुशी मनाने के लिए फिर से एक त्योहार का इंतज़ार रहेगा, एक त्योहार का इंतज़ार रहेगा. અસ્તુ.
નમસ્કાર મિત્રો, અમૃત પ્રજાપતિના આપ સર્વેને જય સ્વામિનારાયણ. આજનો મારો વિષય છે તહેવારોનું મહત્ત્વ. જીવનને રસપૂર્ણ બનાવવા માટે આપણા ઋષિમુનિઓએ વર્ષ દરમિયાન અનેક તહેવારોનું આયોજન કરેલ છે. આ તહેવારો આપણે સૌ સાથે મળીને ઉજવીએ છીએ, જેથી જીવનમાં આનંદ ઉલ્લાસનું વાતાવરણ સર્જાય છે. આજના જમાનાની તણાવ ભરેલી જિંદગીને તહેવારો હરવી ફૂલ બનાવવામાં બહુ જ મદદરૂપ થાય છે. તહેવારો સામાજિક જીવનને ઘનિષ્ઠ બનાવે છે. તહેવારો માણસ માણસ વચ્ચેનું અંતર ઓછું કરે છે. તહેવારોને તહેવારો સ્વાસ્થ્ય જાળવવામાં પણ બહુ જ મદદરૂપ થાય છે. જેમ કે ફાગણ માસમાં આવતી હોળીનો તહેવાર સમયે ધાણી, ગોળ, ખજૂર આવી ચીજવસ્તુઓ ખાવાનું બહુ જ મહત્ત્વ હોય છે. આ ચીજો કફનાશક અને શક્તિવર્ધક હોય છે. શ્રાદ્ધના તહેવારના સમયે બનાવવામાં આવતો દૂધપાક જે પિતૃઓ માટે બનાવવામાં આવે છે, પણ એ પણ મનુષ્ય જેનું એ સમયે બહુ જ એનો ભોજનમાં ઉપયોગ કરે છે, જેથી પિત્તનો રોગ દૂર કરવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. સ્વાતંત્ર્ય દિન, પ્રજાસત્તાક દિન, ગાંધી જયંતિ જેવા રાષ્ટ્રીય તહેવારો રાષ્ટ્રીય એકતા જાળવી રાખવામાં ખૂબ જ મોટો ભાગ ભજવે છે. નાત જાતના ભેદભાવ ભૂલીને લોકો આ તહેવારો આનંદ અને ઉલ્લાસથી ઉજવે છે, જેથી આપણી રાષ્ટ્ર ભાવના પણ જળવાય છે. ગાંધી જયંતિના દિવસે આપણે ગાંધીજી જેવા મહાપુરુષોના જીવન અને કાર્યોમાંથી આદર્શ જીવન જીવવાની પ્રેરણા પણ આપણે કેળવીએ છીએ. તહેવારોની ઉજવણીથી આપણા અરસપરસના સંબંધોમાં મીઠાશ આવે છે. આપણે એકબીજાની સારી રીતે ઓળખતા થઈએ છીએ, સમજતા થઈએ છીએ. માફ કરો અને માફી માગો જેવી ભાવનાઓ પણ આપણા જીવનની અંદર કેળવાય છે. તહેવારોના આધારે ભગવાનને યાદ કરવાનો અને રાજી કરવાનો પણ એક સ્પેશિયલ સમય આપણે કાઢી શકીએ છીએ. તહેવારો આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક રીતે સાથે કામ કરે છે અને મનુષ્યના જીવનમાં અનોખો ભાગ ભજવતા હોય છે. ભગવાન આ તહેવારો આપણે જે ઉજવીએ છીએ, જેથી આપણને ભગવાનનો રાજીપો પણ મળે છે, શરીરની તંદુરસ્તી પણ મળે છે, બંનેનું કોમ્બિનેશન એકસાથે થાય છે. આ રીતે આપણા દેશમાં ધાર્મિક, સામાજિક, રાષ્ટ્રીય, પ્રાકૃતિક, સાંસ્કૃતિક વગેરે અનેક પ્રકારના તહેવારોની ઉજવણી થાય છે, જેથી મનુષ્યના જીવનમાં તાજગી, સ્ફૂર્તિ અને નવ નવચેતનાનો સંચાર થાય છે. તો મિત્રો, આ તહેવારો એ મનુષ્યના જીવનની અંદર હરિયાળી ક્રાંતિ લાવે છે. તો આ આપણા તહેવારો જે ઋષિમુનિઓએ જે આયોજન કર્યું છે, તહેવારોની અંદર આપણા પરિવારને, આપણા બાળકોને આપણે ઇન્વોલ્વ કરીએ, સાથે મળી તહેવારોનું એમણે પણ મહત્ત્વ સમજાવીએ અને એની અંદર એમને ભાગ લેતા કરીએ, જેથી એમનું જીવન પણ લીલું અને હરિયાળું બની શકે છે. તો thank you, thank you, thank you દોસ્તો.